હેલો વિદ્યાર્થી મિત્રો, હું Dr. Kashmira Sutaria, સ્વાગત છે આપનું બાયોસ્કોપ સિરીઝમાં. આજે બાયોસ્કોપ-٣ ગુજરાત બોર્ડ IMP question series છે, બરાબર છે? અને ચેપ્ટર 5ના જ આપણે પ્રશ્નો અત્યારે હજુ કન્ટિન્યુ રાખ્યા છે. ચેપ્ટર 5 લેન્ધી ચેપ્ટર છે અને ખૂબ જ અગત્યનું ચેપ્ટર પણ છે. એટલે ખાસ જે અગત્યના મુદ્દાઓ છે તેના આધારિત જે ચેપ્ટર 5ના પ્રશ્નો છે તેને આપણે પહેલા આવરી લઈએ છીએ. તો આજના બાયોસ્કોપમાં જે પ્રશ્નો, સૌથી પહેલો પ્રશ્ન છે, મેન્ડલના વટાણાના છોડ પર કરેલા દ્વિસંકરણ પ્રયોગનો ચાર્ટ દોરી મુક્ત વિશ્લેષણનો નિયમ સવિસ્તર સમજાવો. એટલે જો સ્પષ્ટ જ કીધું છે કે દ્વિસંકરણ પ્રયોગનો ચાર્ટ દોરવાનો અને તેના આધારે એ જે દ્વિસંકરણમાં જે પ્રમાણ મળ્યું છે એ પ્રમાણના આધારે મેન્ડલે આપેલા મુક્ત વિશ્લેષણનો નિયમ જે છે એ વિશ્લેષણના નિયમ વિશે સમજૂતી આપવાની છે. એટલે દ્વિસંકરણ પ્રયોગનો ચાર્ટ, અને આમાંય દ્વિસંકરણ પ્રયોગ જે છે તમારે પ્રેક્ટિકલના સંદર્ભમાં પણ ખૂબ ઉપયોગી છે. એટલે દ્વિસંકરણ પ્રયોગનો ચાર્ટ તો આવડવો જ જોઈએ. એટલે દ્વિસંકરણ પ્રયોગનો ચાર્ટને, અને બહુ ઇઝી ચાર્ટ છે, બહુ સહેલાઈથી યાદ રહેવો ચાર્ટ છે, ગોખો નહીં તો એ સમજીને એના જે જન્યુઓ છે એ જન્યુઓનો ક્રમ કેવી રીતે યાદ રાખવાનો એ આપણે વિડીયોમાં જ્યારે ટોપિક સમજાવ્યો ત્યારે તમને કીધેલું હતું. એટલે એ પ્રમાણે જો તમે જન્યુઓનો ક્રમ યાદ રાખશો તો તમારો આખો ચાર્ટ સારી રીતના તમે દોરી શકશો. એટલે તેમાં પિતૃ પેઢી બતાડવાની છે, F1 પેઢી બતાડવાની છે, પછી F2 પેઢી બતાડવાની છે, એ રીતના આખો ચાર્ટ દોરવાનો છે. અને ત્યાર પછી એ જે 9:3:3:1નું પ્રમાણ મળે છે તેના આધારે જે મુક્ત વિશ્લેષણનો નિયમ મેન્ડલે તારવ્યો છે તેની સમજૂતી આપવાની છે. અથવા આ જ પ્રશ્ન, આ જ ટોપિકને બીજી રીતના કઈ રીતે પૂછી શકે, તો એ F2 પેઢીમાં સંકરણ પ્રમાણ 9:3:3:1 મળતું હોય તો આનુવંશિકતાનો કયો નિયમ તારવી શકાય, સવિસ્તર સમજાવો. બરાબર? F2 પેઢી એટલે F2 પેઢીમાં આ પ્રમાણ 9:3:3:1 એટલે દ્વિસંકરણ થયું, બરાબર? અને દ્વિસંકરણના પ્રમાણના આધારે જ મેન્ડલે મુક્ત વિશ્લેષણનો નિયમ તારવ્યો છે, એટલે ત્યાં મુક્ત વિશ્લેષણના નિયમનું નામ આવવું જોઈએ અને એ નિયમની સમજૂતી આપવાની છે. એટલે 4 ગુણનો પ્રશ્ન છે. માર્કિંગ સિસ્ટમમાં સંપૂર્ણ વિગત સાથેનો ચાર્ટ. સંપૂર્ણ વિગત સાથેનો ચાર્ટ એટલે શું? તો કે પિતૃ પેઢી, પિતૃ પેઢીમાંથી પછી જે પહેલું જે સંકરણ F1 પેઢી મળે, પછી F1 પેઢીમાંથી જે સંતતિ મળે એનું જે સંકરણ કરાવવામાં આવે અને F2 પેઢી મળે, એ F2 પેઢીમાં સ્વરૂપ પ્રકાર, જનીન પ્રકાર એ દર્શાવતો આખો જે ચાર્ટ છે એ ચાર્ટ સવિસ્તર લખવાનો છે. અને સવિસ્તર ચાર્ટની વિગત જે છે તે 1 ગુણ પણ હોઈ શકે અને 1.5 ગુણ પણ હોઈ શકે.
મુક્ત વિશ્લેષણની ત્યાર પછીનો મુદ્દો ખાસ તો કે મુક્ત વિશ્લેષણના નિયમની સમજૂતી, અને સમજૂતી આજે પ્રમાણ મળે છે આપણને 9:3:3:1. ટેક્સ્ટ બુકમાં બેઠું જે મુક્ત વિશ્લેષણનો નિયમ આપ્યો છે એ જ વિગત તમારે અહીંયા લખવાની છે, પરંતુ અહીંયા થોડું ફેરફાર એ કર્યો છે કે પેલા દ્વિસંકરણનું ચાર્ટ દોરવાનું તમને કીધું છે, બરાબર? અને પછી F2 પેઢીમાં પ્રાપ્ય જનીન પ્રકાર પ્રમાણ કોષ્ટક જે છે, F2 પેઢીમાં જે જનીન પ્રકાર પ્રમાણ મળે છે એ પણ ટેક્સ્ટબુકમાં તમને ખાલી જગ્યા રાખીને આપેલું છે કે આમાં જનીન પ્રકાર પ્રમાણ દર્શાવો, અને રેફરન્સ બુકમાં બધા આઠે આઠ જનીન પ્રકાર પ્રમાણ છે તે ત્યાં દર્શાવેલા છે. એટલે જનીન પ્રકાર પ્રમાણ એનો એક ગુણ પણ હોઈ શકે અને અડધો ગુણ પણ હોઈ શકે. જો અહીંયા અડધો ગુણ કરે તો અહીંયા તમારે બે ગુણ સમજવાના. એટલે આ પ્રશ્ન એક જે મેન્ડલના દ્વિસંકરણ પ્રયોગના પ્રયોગ ઉપર આધારિત છે. ત્યાર પછી 3 માર્કનો પ્રશ્ન, બહુવૈકલ્પિક કારક વિશે ટૂંકમાં સમજૂતી આપો. બહુવૈકલ્પિક કારક અથવા તો બહુવૈકલ્પિક કારકોનું જે વારસાગમન છે એ જે ખાસ કરીને રુધિર જૂથના સંદર્ભમાં છે. અને વિદ્યાર્થી મિત્રો, આપણે પાંચમું ચેપ્ટર ભણ્યા ત્યારે વાત કરી દીધી હતી કે રુધિર જૂથનો વારસો છે બહુવૈકલ્પિક કારક પણ છે અને આગળ આગળ સહપ્રભાવિતા પણ છે. એ બંનેના સંદર્ભમાં આપણે રુધિર જૂથના વારસાગમનનો અભ્યાસ કરેલો છે. તો 3 માર્કના પ્રશ્નમાં બહુવૈકલ્પિક કારક વિશે સમજૂતી આપવાની છે. તો સૌથી પહેલા બહુવૈકલ્પિક કારક શું છે તેની વ્યાખ્યા આપવાની છે અને ટૂંકમાં તેનું વર્ણન આપવાનું છે. અને પછી જે ચારે ચાર પ્રકારના રુધિર જૂથ છે, રુધિર જૂથ એ, રુધિર જૂથ બી, એ બી અને ઓ, એના જે વૈકલ્પિક કારકો છે એ વૈકલ્પિક કારકો વિશેની તમારે ત્યાં નોંધ આપવાની છે, બરાબર? એટલે આમ કુલ 3 ગુણ થાય અને જો ભૂલ થઈ તો ત્યાં 0.5 ગુણ, કોઈ પણ મુદ્દામાં ભૂલ હશે તો એક પોઈન્ટ ઉપર 0.5 ગુણ કટ થવાની શક્યતા ત્યાં રહેલી છે. અને વર્ણનાત્મક પ્રશ્નમાં આ તો કોઈ પણ ભૂલ માટે પછી એ 2 માર્કનો, 3 માર્કનો, 4 માર્કનો 0.5 ગુણ છે તે માઇનસ થાય અથવા તો કટ થાય, એ વાત ખાસ યાદ રાખવી. ત્રીજો પ્રશ્ન થોડો તમને ટ્વિસ્ટ કરેલો છે, બાકી તમે ભણેલા જ પોઈન્ટ છો. વટાણામાં સપાટ શીંગો માટે કેપિટલ આઈ પ્રભાવી લક્ષણ છે અને ચીમળાયેલી શીંગો માટે સ્મોલ આઈ પ્રચ્છન્ન લક્ષણ છે. આ એમણે કહી દીધું કે જે શીંગનો આકાર છે એ લક્ષણ લીધું છે, જેમાં કેપિટલ આઈ એ સપાટ શીંગ માટેનું પ્રભાવી લક્ષણ છે અને ચીમળાયેલી શીંગ માટેનું પ્રચ્છન્ન લક્ષણ સ્મોલ આઈ છે.
હવે જો કેપિટલ આઈ કેપિટલ આઈ અને સ્મોલ આઈ સ્મોલ આઈ વચ્ચે તથા કેપિટલ આઈ સ્મોલ આઈ અને બંને સ્મોલ આઈ વચ્ચે જો સંકરણ કરાવવામાં આવે તો સંભવિત સ્વરૂપ પ્રકાર બતાવો, સ્વરૂપ પ્રકાર પ્રમાણ બતાવો. બરાબર? અહીંયા એને પ્રભાવી લક્ષણ, પ્રચ્છન્ન લક્ષણ આપી દીધું. તો સૌથી પહેલું શું જોવાનું છે કે લક્ષણ તો એક જ આપ્યું છે કે શીંગનો આકાર. આપણે અહીંયા લઈએ શીંગનો આકાર, એક જ લક્ષણ છે, એટલે આ એક સંકરણ પ્રયોગ થયો. બરાબર? એક સંકરણ પ્રયોગમાં આ પ્રભાવી સમયુગ્મી પ્રભાવી અને સમયુગ્મી પ્રચ્છન્ન વચ્ચે સંકરણ છે અને આ વિષમયુગ્મી પ્રભાવી અને સમયુગ્મી પ્રચ્છન્ન વચ્ચે સંકરણ છે. એટલે બંને પ્રકારના માત્ર તમારે ચાર્ટ દોરવાના છે અને ચાર્ટની નીચે જે સંતતિ મળે સંતતિનું સ્વરૂપ પ્રકાર લખવાનો છે. બરાબર? દાખલા તરીકે કેપિટલ આઈ કેપિટલ આઈ મળે તો એ સપાટ શીંગો થશે. કેપિટલ આઈ સ્મોલ આઈ મળે તો એ સપાટ પણ વિષમયુગ્મી સપાટ શીંગો થશે. બંને સ્મોલ આઈ હોય તો સમયુગ્મી અને કેવી શીંગો થશે? તો કે ચીમળાયેલી શીંગો થશે. તો એ સ્વરૂપ પ્રકાર પ્રમાણ માટેનો ચાર્ટ અહીંયા જે એક સંકરણનો પ્રયોગ મેન્ડલે કર્યો તો એ એક સંકરણના પ્રયોગનો ચાર્ટ લખવાનો છે. મેન્ડલે એના પ્રયોગમાં વટાણાના છોડની ઊંચાઈનું લક્ષણ લઈને કર્યું હતું. 7 જોડ લક્ષણોનો મેન્ડલે અભ્યાસ કર્યો હતો, તેમાંનું એક લક્ષણ આપણને અહીંયા આપ્યું છે સપાટ શીંગો અને ચીમળાયેલ શીંગો. અહીંયા કોઈ પણ બીજું લક્ષણ પણ આપી શકે, પુષ્પનો રંગ જાંબલી ને સફેદ એવું પણ અહીંયા આપી શકે. પણ મૂળ બેઝિક કન્સેપ્ટ શું છે? તો કે એક સંકરણનો પ્રયોગ છે. તો એક સંકરણના પ્રયોગ માટેનું જે ચાર્ટ છે એ ચાર્ટ અહીંયા દોરવાના છે બંને માટે અને એનું સ્વરૂપ પ્રકાર પ્રમાણ નીચે લખવાનું છે અને બંને ચાર્ટમાં એક એક ગુણ એટલે કુલ 2 ગુણનો પ્રશ્ન અથવા તો આને 3 ગુણમાં પણ પૂછી શકે. બરાબર? અહીંયા આપણે એને 2 ગુણમાં લીધું છે અને એની જે માર્કિંગ સિસ્ટમ છે આપણે કીધું કે બંને પ્રકારના ચાર્ટ જે છે તે એક એક ગુણ અને ખાસ ભૂલવાની નથી કે ચાર્ટની સંપૂર્ણ વિગત લખવાની છે, પિતૃ કયા લીધા છે, પછી જન્યુઓ શું બને છે અને F1 પેઢીમાં શું મળે છે પરિણામ. બરાબર? અને એનું નીચે સ્વરૂપ પ્રકાર પ્રમાણ લખવાનું છે. આમ છતાં કંઈ આ પ્રશ્નમાં તમને જવાબ તૈયાર કરતા ન ફાવે તો મને વોટ્સએપ મેસેજ કરશો, હું તમને એના માટે ગાઈડન્સ આપીશ કે કેવી રીતના ચાર્ટ. પણ સૌથી પહેલું બહુ બેઝિક કન્સેપ્ટ એ છે કે એક સંકરણનો પ્રયોગ છે. એક સંકરણના પ્રયોગ માટે ઊંચાઈને બદલે તમને બીજું લક્ષણ આપેલું છે. બરાબર? એટલે એ પ્રમાણે તમારે ચાર્ટ તૈયાર કરવાનો છે. તો આજના આ 3 પ્રશ્નો સારી રીતના તૈયાર કરશો. ચેપ્ટર 5 જે છે એ હજુ પણ કન્ટિન્યુ રહેશે, જેમાં કેટલાક ખૂબ જ અગત્યના 3 માર્કના અને 2 માર્કના પ્રશ્નો પણ હજી છે. તો ચેપ્ટર 5ને સારી રીતના તૈયાર કરવું એ ખૂબ જરૂરી છે. ખૂબ અગત્યનું ચેપ્ટર છે નીટ સંદર્ભમાં અને ગુજરાત બોર્ડના સંદર્ભમાં પણ. આશા છે કે આ પ્રશ્નો તમને ઉપયોગી બનશે. Thank you.